ઓહો લા પકા, આ બંડીલી પહેરીને કોણ જાયલા? દરિયો દેખાયલા એટલે લગભગ નાવા આવ્યો છે. નાવા હે તો ચાલ, મેં હો આવતો રમલા નાઈલી આપણે વેલા વેલા નારિયેલો પસીના આવીને પીવેલા, પેલા નાઈ આવીએ કે નહીં? ચાલ ને તે.
ઓલા રાજુભાઈ, કોણ નાવા ઉડા ભાને ક્યાંથી કશું મયલું હો ની રા, ગરમી હો થાય છે રા ને બંડેલી પહેરીને આવી રહ્યો રા. ઓલા તું નાવા ચલી જાય, વાત તારી હાચી રા, પણ અમે પોતળી વાળાનો કશું નહીં લાવ્યો ને હજુ લુગડો હો લેવા જા જેતપુર મેં તે કલા એવો જ આવી રીને તેનો દરિયા કિનારે ફરવા કરી.
રાજુભાઈ ને પકા, તમે હું કરેલા બે જણા ભેગા વરીને? તમને ખબર પડે કે નહીં? તો એ ઘેર કોમ કરવાનું તેને નો દરિયા કિનારે આવીને રખડતા હીને તમને શરમ હરમ આવે કે નહીં કશું? જોન તો રખડવા ટેવાય જેલા છે. મારે કેવું પડશે હો, ઘેર બધાને કેવું પડશે, આયા દરિયા કિનારે નાવા નાહી જાય છે એમ કેવું પડશે. એમ એમ નાતા નહીં હોરા, ડૂબી ઉબી મરશો, મને તરતે હો નહીં મેં વળતું લા. ઓલા વિષ્ણુ, એવું નિમેરા. આ તો મેં ખાલી ફરવા કહીને આવેલો રા, પણ પકાને ભારી કાનો તે પૂછતેલો એમ નાવા આવ્યો કે શું કરવા એમ, તેઓ કે કોણ નમલા કે યો હજુ જેતપુર મેં જવા કેલા લુગડા લેવાને એમ કે કમ તું નાવા હે ને કે કમ?
ઓલા રાજુભાઈ, ની ના તારા હાવ. ચાલ ને આપણે ઘેરે નાહી ગયેલા, ની મજા આવે અમને એકલા એકલા નાવાનું. પછી ને આવશે બીજા હપાઈ બંધો આવે તે હું કશું લાવ્યા હો ની ને અમે આવી રહ્યા તે ની. ચાલો તે ચાલો.